નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જીરુના ભાવ આગામી સમયમાં કેવા રહેશે અને જીરુના ભાવમાં કેટલો વધારો થશે તેના વિશે થોડી માહિતી મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ તો જીરુના બજારમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન જીરુના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. આગામી અઠવાડિયામાં જીરુના ભાવમાં મોટો ઘટાડો થયો હતો. તો વાત કરીએ તો જીરુના ભાવમાં પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયાનો વધારો સાથે જીરુની બજાર જોવા મળી રહી છે, પરંતુ આવતા અઠવાડિયા દરમિયાન ફરીવાર જીરુના ભાવમાં મોટો ઘટાડો આવે તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને જીરુના ભાવ આગામી દિવસોમાં કેવી વેચવાલી આવે તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો હોય છે. જો પરિબળોની વાત કરવામાં આવે તો ગયા સપ્તાહ દરમિયાન જીરુના ભાવમાં પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. ખાસ કરીને જીરુની આવક ઊંઝા માર્કેટયાર્ડની અંદર ઘટીને દસ હજાર બોરીની આસપાસ થઈ ગઈ છે, એટલે કે ઊંઝા માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવમાં જબરદસ્ત ઘટાડો જોવા મળ્યો છે. જો આવકો હજુ પણ ઘટશે તો બજારમાં વધુ ઘટવાની સંભાવના રહેલી છે. જો જીરુના જીરુમાં વેચવાલી વધશે તો બજારમાં ફરી ઘટાડો આવે તેવી ધારણા દેખાઈ રહી છે. હાલ જીરુમાં નિકાસના વેપારીઓ ખાસ કોઈ જણાઈ રહ્યા નથી અને જૂનનો વાયદાની એક્સપાયરી બાદ બજારોમાં કેવી મૂવમેન્ટ આવે તેના પર બજારનો આધાર રહેલો હોય છે. બીજું બાજુ ચાઇનાનો નવી આવકો શરૂ થઈ ગઈ છે, એટલે કે ચાઇનાની અંદર જીરુની આવકો શરૂ થઈ ગઈ છે. તેના નિકાસ બાદ પંદર દિવસમાં ચાલુ થઈ જાય તેવી ધારણાઓ લગાવવામાં આવી રહી છે. ભારતીય જીરુની માંગ ઘટે તેવી શક્યતા રહેલી છે, જ્યારે જીરુને જૂનનો વાયદો ખાસ કરીને વધીને અઠ્યાવીસ હજાર પાંચસોની સપાટીએ હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.